જે લોકો વાત પ્રકૃતિના છે તેવા લોકોએ અડધી ચમચી ત્રિફળા પાવડર, વન ફોર ચમચી સૂંઠ પાવડર મિક્સ કરીને સવાર, બપોર, સાંજે ભોજન બાદ લઈ શકે. જે કોઈ લોકો કફ પ્રકૃતિના છે તેવા લોકો શું કરવું જોઈએ? એક ચમચી ત્રિફળા પાવડર, એક ચમચી મધ, તેનો પેસ્ટ તૈયાર કરો. જે પેસ્ટ તૈયાર થયો છે સવાર, બપોર, સાંજે મધ સાથે લઈ શકે. જે લોકો પિત્ત પ્રકૃતિના છે, જે લોકોની શરીરની અંદર તજા ગરમી વધારે છે, આવા લોકોએ શું કરવું જોઈએ? એક ચમચી ત્રિફળા પાવડર લેવાનો છે, એક ચમચી સાકર એડ કરી શકે અથવા તો શુદ્ધ ગાયનું ઘી મળી શકતું હોય તો તે પણ એડ કરી શકે. તો પિત્ત પ્રકૃતિના લોકો માટે ત્રિફળા પાવડર ઘી સાથે લઈ શકાય, સાકર સાથે લઈ શકાય અથવા તો ત્રણેયનું કોમ્બિનેશન કરીને પણ લઈ શકાય. અડધી ચમચી ત્રિફળા પાવડર, અડધી ચમચી સાકર, અડધી ચમચી ગાયનું ઘી. જો તમે ઈચ્છતા હોય કે જણાવેલા લાભ મળે, જો તમે ઈચ્છતા હોય કે તમારો પરિવાર લાંબા સમય સુધી નિરોગી અને સ્વસ્થ રહે, તો આયુર્વેદના બ્રહ્મા, વિષ્ણુ, મહેશ સમાન આમળા, હરડે, બહેડાના કોમ્બિનેશનથી બનતી આ મેડિસિન પ્રોપર્ટી ઘરે બનાવો અને તેનો લાભ અચૂક મેળવો.